નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, ફરી એકવાર મનસુખ રાઠોડનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે, જેની અંદર તેમને એક વ્યક્તિ ફોન કરે છે. મિત્રો, ફોન કરનાર વ્યક્તિ કોળી સમાજનો છે. વાત એમ છે કે મનસુખ રાઠોડ દ્વારા વાતચીતની અંદર કોળી સમાજનું અપમાન કરવામાં આવ્યું હતું અને જેના લીધે કોળી સમાજની લાગણી દુભાતા આ વ્યક્તિએ મનસુખ રાઠોડને ફોન કર્યો હતો. તેઓ જે માતાજી વિશે તેમજ કોળી સમાજ વિશે બોલ્યા છે એ અંગે તેઓ ખોટું બોલ્યા છે, એ અંગેની મનસુખ રાઠોડ અને આ વ્યક્તિ વચ્ચે ખૂબ જ જોરદાર માથાકૂટ ભરી ચર્ચા થાય છે અને જેનું કોલ રેકોર્ડિંગ મિત્રો હાલ વાયરલ થઈ રહ્યું છે. તો મિત્રો, તમે પણ સાંભળો મનસુખ રાઠોડ અને આ વ્યક્તિનું કોલ રેકોર્ડિંગ. મિત્રો, એ પહેલાં આપ ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ
હા,
છે, બરોબર
મનસુખભાઈ બરોબર છે.
બરોબર. મનસુખભાઈ રાઠોડ કેવું કંઈક નામ છે?
હા, ઈ બરાબર, પાકો પકડાઈ ગયો, ટાવર આવી ગયો.
ટાવર આવી ગયો તો વાંધો નહીં.
હા, બોલો બોલો,
શું તમે કંઈક ઓલું વાત કંઈક કરો ને તમે ઓલા ભાઈ ડાભીભાઈ એવું કંઈક,
ક્યાં આવી ગયો?
હા ઓલા બેન ધોણે એના ભાઈ એવું કંઈક.
હા, એની વાત કરી. હા, એમાં એનો ફોન આવ્યો હતો. હા,
કઈ વાંધો નહીં, વાતું કરો પર્સનલ તમે ગમે તે, બાકી કે જાતિનું તો એમ ન બોલતા કોઈ દિવસ. ભલે બોલ્યા કે કોળીમાં જન્મી નથી એવું એવું ન બોલતા.
કઈ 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 જાતિ?
કોળીમાં
એમાં જાતિ
તમે એવું બોલ્યા કોળીમાં કોઈ કાસ્ટ જન્મી દેવી જન્મી નથી ને એવું ન બોલતા. ભલે તમે તારે એને વ્યક્તિગત તમારો કોઈ વાંધો હોય મને કઈ વાંધો નથી.
તમે આખી વાત જ કરતા નથી. જો એક એક મિનિટ, એક એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, પેલા થોડીક વાત સાંભળો તો મેળાવે ને.
હા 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 બોલો બોલો.
હવે જો આ જે આપણી સૌરાષ્ટ્ર છે ને, સૌરાષ્ટ્ર ગુજરાત, એમાં ઠાકોર કોળી, કોળી પટેલ, તળપદા કોળી, આ બધી ગુજરાત પૂરતી છે.
હા
બાકી દલિતમાં આવે છે.
હા હા
યુપીમાં, એમપીમાં, બિહારમાં બધે જાવ ને, એ કોળી સમાજ એવી કોઈ બીજી જ્ઞાતિ નથી, એસીમાં આવે છે.
હા મને ખબર છે. આજે રાજ રાષ્ટ્રપતિ હતા ને કોવિંદજી, એ મને ખબર દલિત જ હતા.
રામનાથ કોવિંદ જે રાષ્ટ્રપતિ હતા એ એસી માંથી આવતા. કેદાર. હા, હવે સાંભળો એક મિનિટ ભાઈ, તમે ક્યાં ગામથી બોલો?
હું સુરેન્દ્રનગર ચુડા તાલુકાનું કુડલા ગામ છે, ચોખ્ખું.
હા, હવે તમારી એ બાજુ તો અભરસેટનો ભયડા લઈ ગઈ છે મારા ભાઈ. અહીંયા કણે તમે બધા તમને તમારા માતાજી આપણી પૂજી છે, પણ આપણે હજી શું તો સૂતનો ભેદભાવ મૂક્યો જ નથી.
હા,
તમારું નામ શું કીધું?
મારું નામ સુરેશભાઈ.
હા, ડાભી.
ના, વનાણી તળપદા પટેલ.
હા, એટલે હજી તમારી બાજુ તો હજી માતાજીમાંથી ભયડા લઈ ગઈ છે. આ દેશનો ક્યાંથી ઉદ્ધાર થાય? અને આપણા માતાજીને જેને માની છીએ, હજી રાષ્ટ્રપતિને કેદારનાથ મંદિરમાં કરવા નહોતા દીધા. લ્યો,
હા હા એ તો બધું બરોબર. તમે એક વ્યક્તિગત બોલાય એવું
તો તો આ માતાજી અમે ઈ માતાજીને નથી માનતા, અમે આ માતાજીને માની છીએ જે હક દેવડાવે, જે અધિકાર દેવડાવે. હવે આપણે ખાલી આખી જિંદગી ધૂણ્યા ને બધું કર્યું, પણ આ સમાજ માટે શું કર્યું?
ના ધૂણાય તો નહીં, તે તો હું ના જ પાડું છું.
અરે કદાચ ભલે ધૂણે, હું કહું છું ધૂણે, એ પોતાની આસ્થાને આસ્થાનું પ્રતીક છે, અમારે કાંઈ લેવા દેવા નથી.
ધૂણવાનું ખોટું, ધૂણીને શું મતલબ છે એમ?
એની એની પોતાની એની પોતાની આસ્થા હોય તો એને દિલને ઠેસ પહોંચાડવો આપણો અધિકાર નથી.
હે નો ધૂણાય, ધૂણવાથી કોઈ મતલબ નથી.
ઈ તમે આખી વાત, ઈ તમારો વ્યક્તિગત તમે કરો, આપણે કોઈને એવું નથી કહેતા કે તમે ન કરો.
હું તમારી ઘોડે જ છું.
તમારો તમારો આત્મા રાજી હોય, તમારો આસ્થાનું પ્રતીક હોય, તમે કરો. પણ જો તમે તમારા હગા ભાઈને તમે હરાપ દ્યો, તમારી બેનને તમે હરાપ દ્યો, તો આવી માતાજી કે આવો ભગવાનના દેશમાં જન્મો છે કે આવા હરાપ દઈને કોઈને કોટ કાઢી નાખે કોઈના દીકરા?
માં હોય કોઈ દી નો મારે, સમજ્યા?
હે? અને અમે તો
માં હોય કોઈ દી મીઠો ઠપકો દે, મારે નહીં, મને એ ખબર પડે.
અમે તો બીજી એક માને માનતા જ નથી. આ જન્મ દેનારી રહી ગઈ ને નવ મહિના ઉપાડ્યા, ધવરાવ્યા, મોટા કર્યા, બાકી ઓલીમાં તો ઓલી માં તો આવી જ નહીં ક્યાંય હિંચકો નાખવા.
બસ સાચું. ના ના, એ તો માવતર જ હોય પેલા, એ તો માવતર જ પેલા આપડા હોય.
હા, તો અમારે ઈ હા, એટલે અમે એના માટે હોય. તમે આજે ફોન કરીને તમારી બાજુમાં કાંઈ હોય તો અમે તમે એવિડન્સ આપો એટલે તમારો વિડીયો ચડાવી દઈએ, કેમ કે અમારી પાસે પુરાવો દ્યો.
ના ના, કઈ વાંધો નહીં, એવું નથી. પણ તમે કોળીનું થોડુંક બોલ્યા ને કે માં જન્મી નથી એવું કીધું ને.
નહીં નહીં નહીં, કોળી એટલે કોળી પણ આપણે બધા શેમાં આવી? તમે ક્યાં વર્ણમાં આવો? હેલો, એ મને ઉદાસ કરો, તમે ક્યાં વર્ણમાં?
અમે તળપદામાં આવી, તળપદામાં તો તો
આપણે એમ નહીં, એમ નહીં, તમે આ જે હિન્દુ ધર્મમાં ચાર વર્ણ બતાવ્યા એમાં તમે ક્યાં વર્ણમાં આવો?
અમે આવી આમ, અમે આમ સોલંકીમાં આવી, સિદ્ધાર્થ બાજુ રહ્યા ને.
શું અમે નહીં નહીં, એમ એમ ઈ તમે ઉધાર.
હા હા
આ ભારત દેશના ચાર ધર્મ છે, બ્રહ્મા, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર.
હા, બોલો. હા હા હા,
એ ચાર વર્ણની અંદર તમે કયા વર્ણમાં તમારો સમાવેશ થાય છે?
અમારો સમાજ તળપદા એટલે શું, હિન્દુમાં જ ગણાવી ને, આમ કે દલિતમાં ન ગણાવી ને કઈ.
એ સાહેબ તમે આખી વાત સમજતા નથી. એ પેટા જ્ઞાતિ છે, તળપદા કોળી, સુવાળિયા કોળી, એ તમારી આપણી પેટા જ્ઞાતિ.
હા
બ્રાહ્મણ એ ગલકું ગયેલું છે તમને. બાકી છોકરા જણાય કોઈ તળપદા જણાતા નથી, ના કોઈ બીજી જ્ઞાતિનો છોકરો જણાતો જ નથી. બધાની જે બાયુ દીકરા જણાય બધાને દીકરા જ જન્મ થાય છે.
હા
એ તો જૈનમાં પછી કીધું ભાઈ તમે તળપદા કોળી ના બાપુ છે, આ ફલાણો સાધુ, ના રામાનંદી, ના ઢીકડો, ના પૂછડો, ના વણકર, આ ખાટ ના ખવા ના કોળી, એ બધું આપણામાં ગયેલું ભાઈ.
હા, બરોબર બરોબર.
બાકી જે ભાઈ દીકરો જણે એને ખબર નથી આ કઈ જ્ઞાતિનો જન્મ હોય.
ના, એ તો તમે માવતર સાચા એક આપડા દેવી દેવતા માવતા.
અમારી પાસે કોઈ જાતિ વર્ણ વ્યવસ્થા નથી. આ તો એમાં ઈ એના માટે લખી કે તમે હવે મારી વાત સાંભળો, કોળી સમાજમાંથી આવો એટલે કોળીનો ઝંડો લઈને નીકળે, દલિતમાંથી આવતા હોય એનો ઝંડો લઈને નીકળે, કોઈ બીજી જ્ઞાતિમાંથી એને. પણ તમે આ આ જાતિ પ્રથા છે એમાં કયા વર્ણમાં આપણો સમાવેશ કરવામાં આવ્યો એ મને કહો ને. અત્યારે કાયદામાં તમને ઓબીસીમાં લેવામાં આવ્યા છે, કાયદાના માધ્યમ થકી તમને ઓબીસી માંથી લેવામાં આવ્યા.
હા, કાયદામાં કંઈક ઓબીસી ઓબીસી.
હવે ઓબીસી ની અંદર અઢાર વાળા છે, ચારણ પણ ઓબીસી માં આવે, આઠ ખવા એ બધા ઓબીસી માં આવે,
હા હા હા, રજપૂત પણ એમાં આવે. હા,
ઈ આવરણમાં. હવે ઓબીસી માં બાબા સાહેબના બંધારણ એના હિસાબે તમને જે અનામતનો લાભ દેવામાં આવે, કોઈ દેવીએ દીધો નહીં અટાણ સુધીમાં. કાંઈ વાંધો નહીં, મેલડીમાં માનો છો તમને પાંચસો રૂપિયા વધારે મળશે.
એ સાચું તમારું. ના ના, સાચું તમારું.
એટલે આ બધી કાયદાના માધ્યમ થકી જીવો છો. અહીંયા અંગ્રેજો રાજ કરતા હતા સાહેબ, અહીંયા રાજા રજવાડું જયારે રાજ કરતા હતા ત્યારે તમે કોઈ તમને કોઈને જીવવાનો અધિકાર નહોતો. અત્યારે જો અધિકાર મળ્યો હોય તો બાબા સાહેબના સંવિધાન થકી.
હા, એ સાચું તમારું.
અત્યારે તમે મૂછું રાખો, તમારા ઘરે આવી નહીં ગયે તે કેમ લાંબી મૂછું રાખ્યું?
ના, કોઈ ન કે.
હે, અને અટાણે કદાચ તમારી બેન દીકરી હોય અને એક્ટિવા લઈને નોકરીએ ચડાવી હોય તો ભારત દેશના એક દેવી દેવતાએ તમારી દીકરીને કલેક્ટર નથી બનવાનો અધિકાર આપ્યો. બાબા સાહેબના બંધારણમાં રાષ્ટ્રપતિ પણ અટાણે મુર્મુર છે, એ પણ લેડીઝ છે.
હા હા, એ વાત સાચી તમારી.
અને તમને કહું, વડાપ્રધાન પણ બાયું બન્યું છે.
ના ના, સાચું છે.
હજી કોઈ ચર્ચમાં કોઈ મંદિરમાં હજી મુજાવરો નથી બનવા દીધું.
હમ.
હા, એટલે આવું છે સાહેબ. એટલે બધાને એકાબીજાનું સમજણ જુદું હોય છે અને એકાબીજાનું સમજણ. એટલે અમે તો એવું કહીએ કે ભાઈ આપણે બધા બકડ કોમમાં આવી છીએ, તમે તમારા છોકરાને ભણાવો અને સારા રસ્તે ચડાવો, બાકી ધૂણશો મરશો.
ના ના, સાચું છે, સાચું છે, એમાં તમે સાચા હો.
આ આટલા મોબાઈલનો તમારા મોબાઈલમાંથી એક લોક ખાલી એક જો વાયરસ આવી ગયો ને તો ભણેલ વાળા પાસે લઈ જાઓ, માતાજીને મઢ લઈને હાજર ધૂપ ધુવાડા કરીને આરતી કરજો, વાયરસ નહીં જાય.
એ સાચું,
કાલ મારી આયલામાં હું આ થયું એ કેમ કે એમાં વાયરસ આવી ગયો, મોબાઈલ ભરાણો પછી ફોરવર્ડ મારવું પડે. એ ભુવા કીધે ન લાગે, એ ઓલા ભણેલ કીધે લાગે.
એ સાચું. ના ના, અત્યારે યુગ છે આનો, સાચું છે.
એટલે યુગની અંદર જો એ વર્ણમાં તમને કહું, સતયુગની અંદર સતયુગ, દ્વાપર, આ ત્રેતા અને કળયુગ. હવે આ ત્રણે ત્રણ યુગ કરતા મહાન જીવ જીવા જેવો યુગ હોય તો કળયુગ છે.
બરાબર. ના ના, સાચું.
સતયુગની અંદર હરિચંદ્રન તારામતી વેચાણા ખોડ હાટું થઈને અને વેચવા પડ્યા ને હરરાજી થયું.
હા.
અટાણ થાય તો સુપ્રીમમાં જામીન ન મળે.
હમ, સાચું. ન મળે.
અટાણ કોક કહેજો, અટાણ કે ઓલા ભૂમાફિયા વાળા વ્યાજખોરો વાળા દબાણ કરે છે તો પોલીસ વાળા પકડીને પૂરે છે, હજી છૂટ્યા નથી.
હા, એ સાચું.
હે, અને મહાભારતમાં દ્રૌપદી જુગાર રમવા બેઠા બાય હારી ગયા.
ના ના ના, સાચું તમારું.
હે, એ મારા બાપા નથી લખ્યું, આ ધર્મ એ લખ્યું છે.
હા, સાચું, એ હા હકીકત છે.
હા, એટલે ઇન્દ્ર રાજાએ હગે પેટની દીકરીમાં બળાત્કાર કર્યો, મનુ નામનો છોકરો પેદા કર્યો. આ ધર્મ એ કહે છે.
હા.
આ કોઈ મારા બાપાએ લખ્યું નથી, આ બધા હિન્દુ ધર્મની અંદર આ ગ્રંથો લખેલા છે.
ના ના, સાચું.
પણ આ બ્રાહ્મણોએ ઊભું કરી અને જેવા નામ એવા નામ દીધા, જેવી જ્ઞાતિ એવા કામ દીધા, જેવી જ્ઞાતિ એવી જ માતાજી દીધી. તમે વિચાર કરો, કોળી, ભરવાડ, ખાટ, ખવા આ બધા છે, એમાં કાળિકા પૂજાતી છે, બહુસરા પૂજાતી છે, ખોડિયાર નહીં પૂજાતી, કેમ કે એ હાસા ઘી ખાવા જોઈએ. આપણે ઘરે ખાવા ખીચડી ન હોય, એને ઘી ક્યાં ખવડાવવું? અને ખોડિયારમાં એ હારી કોમ જ પસંદ કરી. તમે વિચાર કરો, જો નવખંડના ભાલે બેઠી વરુડી થઈને કે જા આગલા પગે પાણી ઉડશે, વાયલા પગે ધૂળ ઉડાડું, માનજે વરુડી બોલી હતી.
હા. હમ.
ભાવનગર નરેશના ભાલે બેઠી કે બાપુ પાછું વળીને જોતો નહીં, રાજપરા રોકાઈ ગઈ ખોડિયારમાં.
હા. ના ના.
અટણ નરેશ પટેલના ભાલે બેઠી, અટણ કોઈ બકરકોમના ભાલે બેઠો છે એકાદું કયો.
ના ના, સાચું.
માતાજી દેવી દેવતા એ જાત જોઈને જ હાલ્યા કે આમાં ખાતા જેવું નથી, આમાં કરાય નહીં. અને આપણો બધો આહાર માંસાહારી હતો, એટલે જેવા કોમ એવી માતાજી પૂજ્યું. બહુસરા બોકડા ખાય એટલે કુકડા ખાય એટલે બહુસરાને લીધી.
હા હા.
બહુચરા માનો તમે જો તર્ક વિચારથી જો તમે કરો તો બહુચરા માનો કુકડાને તમે ચોવીસ કલાક માંડવીના દાણા, બદામ અને ઘી પાવ ને તો એમાં સો ફૂટની બાય બે અને એટલે કુકડો મરી જાય. બહુચર માનો કુકડામાં બેહાડી દીધી, માનો કુકડો કુક કરી હાલ્યો, પણ ડો કોઈ દી સો ફૂટની બાઈ એની માથે વજન ખમી જ ન શકે. કાયકા માને મુંડકીની માળા અને હાથનું હાથનું કટ બનાવ્યું છે.
ના ના હા. હમ.
હવે એ લોહી વાળા એ લોહી વાળા હાથ ને એ જે લોહીમાંથી રબ હતા એ માખ્યું ખબર છે કે કાયકામાં છે ત્યાં ન જવાય, ત્યાં ગંદકીનો પાર ન હોય.
એ તો બધું. હમ.
સાહેબ આ બધું છે ને તર્ક વિચારથી કોઈએ વિચાર્યું નહીં, દંતકથા કરી અને પોતે પોતાની દુકાનો મેલડીમાંની દુકાન હાલે છે. ભૂવો એક મેલડીમાં નામે આસ્થા લઈને બેસી જાય, જે બિચારા અભણ છે એને ન્યા કણે ધૂણી ન્યા રૂપિયા બનાવે છે, એના મંદિરમાં જાય જબરા જબરા.
હા, એ વાત થાય કે તમારી.
પોતાની દુકાનો છે આ બધી, કોઈ ધર્મ નથી. ધર્મ એ તો કીધું સેવા કરવા માંડો.
હા, એક આસ્થા આપડે વર્ષોથી આવ્યો આવે કે ખાલી મઢ પૂરતા રહો.
અરે મઢમાં તમને કહો ભૂવા બાતે છે, મોટા કુટુંબનો હોય છે, પાંચ ભાઈઓનો ભાઈ એ જ ભૂવો થાય, કોઈ ગરીબ માણસ છોકરો ભૂવો નહીં થાય, એમાં ભ્રષ્ટાચાર છે.
અને હા, એ સાચું હો તમારું.
પાછા ભાઈ માણસ છે ને એનો છોકરો ભૂવો હોય છે, તમે ગામો ગામ જોઈ લીજો.
ના ના, સાચું.
અને સંતમાં જે ભક્તિમાં જે માથા ભાઈ રહે છે ને એને જ બાપુને પૈકે લાગવું પડે, નકર ઓમ નહીં ઓમ પૈકે લગાડે.
હમ
હા, આ બધું આમ છે બાપુ. આ દાદા બન્યા એને આ ભક્તિ કરે છે ને બધા માથા ભારે કરે છે અને ભક્તિના નામે કરે છે. સીતાજીનું અપહરણ કર્યું તો સીતાજીનું હરણ કરવા ગયો તો બાવાના લુગડા પહેરવા પડ્યા, ભગવાન લેવા પડ્યા,
હમ.
નકર ગુંડો બની ગયો તો નો આવત બારી. સીતાજીને બારે લેવા માટે થઈને ભગવા લુગડા ધારણ કરવા પડ્યા. આસારામ બાપુએ બાયુની પથારી ફેરવવા માટે ભગવાન લુગડા પહેરવા પડ્યા.
હા, ના ના, સાચું તમારું.
બાબા રામ રહીમે પણ એ જ કૃત્ય કરવા માટે ભગવાન લુગડા પહેરવા પડ્યા.
હા, એ તો રાવણ જ કહેવાય ને, કુદ્રષ્ટિ કરે બેન દીકરી પેલી તો રાવણ જ કહેવાય ને.
સાહેબ ઓલા હાથમાં આવ્યા ના નથી આવ્યા, એટલો જ ફેર છે,
હમ.
સમજી ગયા? એટલે આવું બધું છે સાહેબ. હવે આ સિવાય તમારું કાંઈ હોય તો કયો બાપા, હવે અમે આવું બધું.
કઈ નથી, સત્સંગ સાંભળો ઘડીક મજા આવી.
હા, એટલે એમાં કોઈ જ્ઞાતિ, કોળી જ્ઞાતિ છે એ અમારો કોઈ કોઈ અમારો વિરોધી નથી. અમે તેમ કહીએ છીએ કે આ બધી આપણા જે ઓબીસી જ્ઞાતિમાંથી આવે છે, અમે એસી માંથી આવી, એસટી માંથી આદિવાસી આવે, આ બધા મૂળ નિવાસી છે, કાંઈ જંગલમાં રહેતા હતા,
હમ હમ. હું તમારી ઘોડે તે માતા પિતાને જ માનવા વાળો હો, પણ મઠ ને માતાજી માનું, બાકી હું તમારી ઘોડે માતા મા બાપને જ માનવા વાળો જાઉં છું હું,
પણ કોઈ કોઈનો ઉદ્ધાર કર્યો હે ભાઈ? હા,
બીજું કઈ નહીં.
એટલે આવું બધું છે સાહેબ. તમે કયો નવીન માલ?
ના, કઈ નહીં, મેં કે લે વિડીયો બેઠો બેઠો જોતો તો વાળીએ, આવું સાંભળ્યું એટલે મેં કે લો આ સાહેબને ફોન કરી.
હા હા, તમારો તાલુકો?
મારો તાલુકો ચૂડા ભાઈ,
ચુડા. હા, હમણાં ચુડા ચુડા તાલુકામાં હમણાં અમારા બે દલિતોના મર્ડર નો થયા.
મરચા વખણા હે ને. હા હા, એ ભાઈ આપણે સમઢિયાળા મારી બાજુમાં આઠ કિલોમીટર થાય.
હા, ત્યાં તો જાતિ બૈડા લઈ ગઈ ભાઈ સાહેબ. બહુ તમારી બાજુ સુત સુતનો અભડસેટનો ભેદભાવ છે, અમારા બાજુ કાંઈ એવું છે નહીં.
ના ના, હમ તમારા બાજુ નહીં એમ ને? હા, હમણાં જ પછીનો મર્ડર થયું મારી બાજુમાં, એ તે અમારે પંદર કિલોમીટર સત્તર કિલોમીટર થાય.
ના, અમારે પણ હા
આપણે બોટાદ જિલ્લાનું ગામ જાળિયા.
હા, જાળિયામાં મર્ડર થયો. હા
હા, એ પછી આ સમઢિયાળા ને બે વસાડે અમારું ગામ આવે.
હા હા હા. એટલે સાહેબ,
જાળિયા અને સમઢિયાળાની વચ્ચો વચ અમારું ગામ આવે. આ બાજુ પંદર સત્તર થાય ને આ બાજુ આઠ થાય.
હમ કેમ કે જો આ બનાસકાંઠા બાજુ જાઓ ને એટલે અહીંયા તમારે જે કઈ તમે આ બાજુ જે કોળી પટેલ કહેવાય છે, એ બાજુ ઠાકોર કહેવાય છે.
રાણપુરની બાજુનું ટૂંકમાં ગામ અમારું. હે હા, એ બાજુ વેલનાથ વાળા બધા ઠાકોર ને વેલનાથ પાસે આવડા વાંકાનેર બાજુ વેલનાથ નહીં.
હા, પણ જાતિ ભેદભાવ એકેય કાઢ્યો નથી.
હમ ના ના, સાચી
જાતિ ભેદભાવ તમારે જવું વર્ણના વાળા બધાને શમશાન જુદા.
એ વાત સાચી છે.
તમે કોળી છો તો તમારું મહાણી જુદું રાખવામાં આવશે, ઝાપડેનું મહાણ જુદું,
હા, હમ
વાલ્મીકીનું જુદું, મેઘવાળનું જુદું, દેવી પૂજકનું જુદું, બાવાજીનું જુદું, અગ્રાવતનું જુદું, ગીરીનું જુદું.
હમ તમે પોરબંદર,
ના ના, મારું ગામ ગોંડલની બાજુમાં કોટડા સાંગાણી તાલુકાનું રામોદ ગામ છે.
રામોદ કોટડા સાંગાણીના છો એમ ને?
હા
બરોબર. તો યા તો અમે અવારનવાર ઘણી વખત નીકળીએ. રામોલ તો આપણે ખડવાવડી થી જતા ઓલું કયું
ખડવાવડી છે ને સરદાર પાસે આવ્યું.
આ સરદાર કોઈ આવ્યું ને?
હા, સરદાર ત્યાંથી સરદારથી અમારા બાજુ આવવું પડે તમારે. આટકોટ થી સીધું જસદણ જાવ એટલે ગોંડલ જાવ ને એટલે સીધું આવે રોડ ઉપર જ.
હા હા, હું મેં જોયેલું એટલે કહું ગામનું નામ.